સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ ઊંડા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. આપણી આંતરિક શાંતિ અને આધ્યાત્મિક માર્ગ સાથે જોડાયેલો વિષય.
નમસ્કાર.
આપણી પાસે આજે મુખ્ય સ્ત્રોત છે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા રજૂ થયેલું શ્રી પ્રેમાનંદજી મહારાજનું એક ખાસ સત્સંગ પ્રવચન. આ 20 સપ્ટેમ્બર 2025નું પ્રશ્નોત્તરી સત્ર હતું.
હા, અને એમાંથી ઘણા મહત્વના મુદ્દાઓ અને માર્ગદર્શન મળ્યા છે.
બરાબર? તો આજે આપણો હેતુ એ જ છે કે મહારાજજીના જે વિચારો છે, ખાસ કરીને નામ જપ, ઇન્દ્રિય નિગ્રહ, કર્મનો સિદ્ધાંત, ભગવત પ્રાપ્તિ, આ બધા ગહન વિષયો પર એને આપણે સરળ રીતે સમજીએ.
અને એના વ્યવહારુ પાસાઓ પર પણ નજર નાખીએ.
ચોક્કસ. આ ચર્ચા ખાસ ગુજરાતના એવા શ્રોતાઓ માટે છે જેમને આધ્યાત્મિક માર્ગદર્શનમાં રસ છે. તો શરૂ કરીએ?
હા, ચાલો.
શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે કદાચ આપણામાંથી ઘણાને થતો હશે. રાજસ્થાનથી ગણપતજીનો પ્રશ્ન હતો. એમને ભગવત પ્રાપ્તિની તીવ્ર ઈચ્છા છે અત્યારે જ, પણ તકલીફ એ છે કે ભજન સાધનમાં કચાશ રહે છે. ખાસ કરીને જીભ પર, એટલે કે રસેન્દ્રિય પર કાબુ નથી. તેઓ ભોજન બનાવવાની સેવા કરે છે, એટલે સ્વાભાવિક છે કે રોજ નવી વાનગીઓ હોય, મન લલચાય.
હા, આ બહુ વ્યવહારુ મુશ્કેલી છે.
તો આ સ્થિતિમાં મહારાજજી શું ઉપાય બતાવે છે?
જુઓ, મહારાજજીનો જવાબ એકદમ સીધો અને સ્પષ્ટ છે. મુખ્ય ઉપાય નામ જપનો આશરો લો. એમનું વાક્ય જેટલું જોરદાર છે, નામ જપનો પાવર જેટલો વધશે તેટલું જ્યાં લગાવવા માંગશો ત્યાં લાગી જશે.
પાવર વધારવાની વાત છે.
હા, અને સૌથી રસપ્રદ વાત એ છે કે તેઓ કહે છે, જબરદસ્તી પણ નામજપ કરતા રહો, ભલે મન ન લાગે.
જબરદસ્તી એટલે મન વિરુદ્ધ જાય તો પણ?
હા, બિલકુલ. કારણ કે મનનો સ્વભાવ જ એવો છે, એ સહેલાઈથી નહીં માને. એટલે દૃઢ સંકલ્પથી જબરદસ્તી પણ નામ લેવાનું ચાલુ રાખવું.
આ તો ખરેખર અલગ અભિગમ છે. આપણે તો વિચારીએ કે પહેલા મન લાગે પછી કરીએ.
બરાબર, પણ અહીં ઉલટું છે. કરતા રહો, મન ધીમે ધીમે લાગશે. મહારાજજી એ પણ ઉમેરે છે કે ભોજન પવિત્ર લેવું, ઠાકુરજીને ભોગ ધરીને પ્રસાદ રૂપે જ લેવું. અને એ પણ માપસર, જેટલું શરીરને જોઈએ, જેટલું પચે. કારણ કે જીભ જો કાબૂમાં આવી ગઈને તો બીજી ઇન્દ્રિયો સહેલાઈથી વશમાં આવે.
પણ એ કાબુ આવશે કેવી રીતે?
નામ જપના પાવરથી. આ જ મૂળ વાત છે.
અચ્છા.
અને આ કોઈ એમનેમ નથી થતું, એક ક્રમિક પ્રક્રિયા છે. મહારાજજી સમજાવે છે કે નામજપ પહેલાં શું કરે? એ ભોગ ભોગવવાની જે તીવ્ર ઈચ્છા છે, પેલી ભોગાશક્તિ, એને નષ્ટ કરે.
પહેલા આસક્તિ જાય.
હા, પછી ધીમે ધીમે સંસારની વસ્તુઓમાંથી રસ ઓછો થાય, એટલે કે વૈરાગ્ય આવે.
ઓકે.
પછી એનાથી પણ આગળ માન, પ્રતિષ્ઠા, પદ, કોઈ સિદ્ધિ મેળવવી, એ બધામાંથી પણ વૈરાગ્ય આવે. અને જ્યારે આ બધું શુદ્ધ થાય ને, ત્યારે ભગવત પ્રાપ્તિ માટેની ભૂમિકા તૈયાર થાય.
આ તો લાંબી સાધના લાગે છે, કંઈ ઝટપટ નથી.
બિલકુલ નહીં. એટલે જ મહારાજજી પતંજલિ યોગસૂત્રનું સૂત્ર ટાંકે છે, સતુ દીર્ઘકાલેન નિરંતર્ય સત્કારા સેવિતો દૃઢભૂમિ.
એનો અર્થ શું?
અર્થ એ કે લાંબા સમય સુધી વગર રોકાય, નિરંતર અને શ્રદ્ધા આદર સાથે કરેલો અભ્યાસ જ મજબૂત પાયો નાખે છે. અને ગીતામાં પણ ભગવાન કહે છે, અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના. મતલબ કે અભ્યાસના યોગથી ચિત્તને બીજે ભટકવા ન દેનાર સાધક જ પરમ પુરુષને પામે. મન ભટકે તો પણ એને પાછું વાળવાનું.
બરાબર. તો આ નામ જપ કરવો કેવી રીતે? માળા જોઈએ કે પછી ગમે તેમ?
મહારાજજી કહે છે કે ગણતરી માટે તમે માળા વાપરો કે પેલું કાઉન્ટર આવે છે એ વાપરો, આંગળીના વેઢે ગણો કે મનમાં જ ગણતરી રાખો, એ બધું ગૌણ છે.
મુખ્ય શું છે?
મુખ્ય છે નિરંતરતા. અને બીજી જે બહુ જ મહત્વની વાત છે, તમે શું જપી રહ્યા છો તે ધ્યાનપૂર્વક સાંભળવું.
સાંભળવું એટલે?
એટલે કે તમે મનમાં રાધા બોલો તો તમારા અંદરના કાનથી એ રાધા શબ્દનો જે ધ્વનિ છે એને સાંભળો, આંતરિક શ્રવણ.
ઓ, આ ખરેખર સૂક્ષ્મ વાત છે. ખાલી બોલવાનું નથી, સાંભળવાનું પણ છે.
હા, આ જ પ્રક્રિયા મનને એકાગ્ર કરવામાં મદદ કરે છે. આ બાબતે એક ભક્તે પોતાનો અનુભવ પણ કહ્યો હતો, ખબર છે?
હા, સાંભળ્યું હતું. શું કહ્યું હતું એમણે?
એમણે કહ્યું કે જ્યારથી મહારાજજીએ કહ્યું એમ નામ જપ શરૂ કર્યો, ત્યારથી જાણે મનની ટાંકી રાધા રાધા નામથી ભરાઈ ગઈ છે, છલકાઈ ગઈ છે. બીજું કંઈ વિચારવાનું મન જ નથી થતું.
વાહ!
પહેલાં એમને ટીવી સિરિયલ જોવાનો બહુ શોખ હતો, તે પણ છૂટી ગયો.
આ તો જબરદસ્ત અસર કહેવાય. મહારાજજી શું કહે છે આવા અનુભવ વિશે?
મહારાજજી આને બહુ સારો સંકેત ગણે છે. એ બતાવે છે કે સાધના સાચી દિશામાં છે. મહારાજજી પોતાનો અનુભવ પણ કહે છે કે ક્યારેક કોઈ ગ્રંથ વાંચતા હોય ત્યારે પણ નામ એટલું હાવી થઈ જાય કે એમ લાગે છે આ બધા જ શાસ્ત્રોનું ફળ શું, તો કે આ નામ જ, બીજું બધું ગૌણ લાગે.
એટલે નામ જપથી આપોઆપ રુચિ બદલાતી જાય છે. જે પહેલા ગમતું હતું એ હવે નથી ગમતું.
બરાબર. પેલો મૂવી જોવાનો પ્રશ્ન હતો ને?
હા હા.
કોઈકે પૂછ્યું હતું કે મૂવી જોવી એ પાપ છે?
તો મહારાજજીએ પાપ પુણ્યની ચર્ચા કરવાને બદલે મનની શુદ્ધતા પર ફોકસ કર્યું. એમણે કહ્યું, શું કામ આપણે મનને ગંદુ કરીએ?
આપણે જે જોઈએ, સાંભળીએ એની છાપ તો મન ઉપર પડે જ.
અને મનનો સ્વભાવ કેવો? નીચે તરફ જવાનો. સંસારી વાતોમાં, ક્યારેક નકામી વાતોમાં સહેલાઈથી ભટકી જાય.
જેમ પાણી ઢાળ તરફ વહે.
એમ.
બરાબર.
હવે પાણીને ઊંચે ચડાવવું હોય તો પંપ જોઈએ, કોઈ યંત્ર જોઈએ. એમ મનને ઉપર લઈ જવા, પ્રભુ તરફ વાળવા માટે મંત્રરૂપી યંત્ર જોઈએ.
નામ જપ એ જ મંત્રયંત્ર છે.
વાહ, ખૂબ સરસ ઉપમા. મંત્ર એટલે મનને ઉપર ઉઠાવતું યંત્ર.
હા, આ તો થઈ નામ જપ અને એના પ્રભાવની વાત. હવે એક બીજો અગત્યનો મુદ્દો લઈએ, જે વ્યવહારમાં ઘણીવાર મૂંઝવે છે. બધામાં ભગવાન જોવા. નિખિલજીનો પ્રશ્ન હતો આ.
હા, આ બહુ જ મહત્વનો મુદ્દો છે અને સમજવા જેવો છે. મહારાજજી ગીતાના શ્લોકનો ઉલ્લેખ કરે છે, પેલો વિદ્યા વિનય સંપન્નવાળો.
હા, એ તો જાણીતો શ્લોક છે.
એનો અર્થ એ કે જ્ઞાની પુરુષો, વિદ્વાન બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય, કૂતરો હોય કે ચાંડાલ હોય, બધામાં સમાન દૃષ્ટિ રાખે છે, સમદર્શી હોય છે. પણ, અને આ પણ બહુ જ અગત્યનો છે, મહારાજજી કહે છે તેઓ સમવર્તી નથી હોતા.
સમદર્શી પણ સમવર્તી નહીં, એટલે કે જોવું સમાન ભાવથી પણ વર્તન સરખું નહીં. બરાબર?
એકદમ બરાબર. અને આને મહારાજજી બહુ સરસ ઉદાહરણોથી સમજાવે છે.
જેમ કે?
જેમ કે ઘરમાં માતા છે, પત્ની છે, દીકરી છે, બહેન છે, બધા સ્ત્રી સ્વરૂપો છે, બધામાં એ જ ભગવાન છે. દ્રષ્ટિ સમાન રાખવાની, પણ વ્યવહાર?
વ્યવહાર તો અલગ જ હોય. માતાને પગે લાગીએ, પત્ની અર્ધાંગીની છે, દીકરીને વહાલ કરીએ, બહેન સાથે જુદો સંબંધ.
બસ, આ જ વાત છે. દર્શન સમાન, વર્તન વિવેકપૂર્ણ.
પેલી હાથીવાળી વાર્તા પણ આના માટે જ હતી ને?
હા, એ જ. પેલો શિષ્ય જેને ગુરુએ કહ્યું કે સર્વત્ર બ્રહ્મ છે, અને પછી પાગલ હાથી સામે ઊભો રહી ગયો.
હા, અને હાથીએ એને ફેંકી દીધો.
ત્યારે ગુરુજીએ શું પૂછ્યું કે મહાવત કંઈ બોલતો હતો? શિષ્ય કે હા, એ તો બૂમો પાડતો હતો કે ભાગો. ગુરુજી કહે તો બેટા, તે મહાવતરૂપી ભગવાનની વાત કેમ ન સાંભળે?
અદ્ભુત. એટલે ભાવના રાખવાની, પણ વ્યવહારમાં વિવેક વાપરવાનો.
ચોક્કસ. મહારાજજી આગળ કહે છે, ચોરના રૂપમાં ભગવાન આવે તો એની પૂજા દંડારૂપી ભગવાનથી થાય.
<laughs>
રોગરૂપે ભગવાન આવે તો ઔષધિરૂપી ભગવાનથી ઈલાજ કરવો પડે. વીજળીનું ઉદાહરણ પણ સરસ છે. પાવર એક જ, પણ એસીમાં ઠંડક આપે, હીટરમાં ગરમી આપે. પણ ઉનાળામાં હીટર ચાલુ કરો તો દુઃખ જ આપે ને?
સાચી વાત.
એમ જ પરમાત્માની શક્તિ બધામાં સમાન છે, પણ દુષ્ટમાં દુષ્ટતા રૂપે પ્રગટ થાય, સંતમાં સાધુતા રૂપે. એટલે ગાય અને કૂતરો બંનેમાં ભગવાન જુઓ, પણ ગાયનું દૂધ પીવાય, કૂતરા સાથે એવો વ્યવહાર ન કરાય.
કોઈના ખરાબ આચરણને કારણે એનો સંગ ન કરવો એ દોષદૃષ્ટિ નથી, એ તો જરૂરી વિવેક છે.
આ સમદ્રષ્ટિ અને વિવેકપૂર્ણ વ્યવહારની સ્પષ્ટતા બહુ જ જરૂરી હતી. હવે કર્મ અને પ્રારબ્ધનો પેલો ગૂંચવાડો. ચંદીગઢથી પારુલજીનો પ્રશ્ન હતો.
હા, કે કયું કર્મ આપણું ને કયું પ્રારબ્ધ કરાવે છે.
હા, એ કેવી રીતે ખબર પડે?
આ પણ એક સામાન્ય મૂંઝવણ છે. મહારાજજી એકદમ સ્પષ્ટ કરે છે, પ્રારબ્ધ ક્યારેય પાપ કર્મ નથી કરાવતું.
અચ્છા, તો પ્રારબ્ધ શું કરે?
પ્રારબ્ધ ફક્ત ભૂતકાળના કર્મોનું ફળ આપે છે. સુખ કે દુઃખ, સારા કર્મોનું ફળ સુખ, ખરાબનું દુઃખ, બસ આટલું જ.
પણ આપણે જે નવા કર્મો કરીએ છીએ
એ ક્રિયમાણ કર્મ કહેવાય અને એ પ્રારબ્ધને લીધે નથી થતા. એ થાય છે આપણી પોતાની કામના, વાસના, આપણું અજ્ઞાન, આપણી મૂર્ખતા કે પછી આપણા વિવેક કે અવિવેકને કારણે.
એટલે પસંદગી આપણી છે.
હા, પ્રારબ્ધ પરિસ્થિતિ લાવી શકે, પણ એ પરિસ્થિતિમાં આપણે શું કરીએ છીએ? ચોરી કરવી કે દાન કરવું, સાચું બોલવું કે ખોટું બોલવું, એ આપણું ક્રિયમાણ કર્મ છે, જે પ્રારબ્ધ નથી કરાવતું.
પેલું ખેડૂતનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, કે ખૂબ મહેનત કરી પાક તૈયાર કર્યો, પણ લણણી વખતે જ કરા પડ્યા અને પાક ગયો. આ પ્રારબ્ધનું ફળ ભોગવ્યું, પણ ચોરી કરવી કે નહીં એ તો એના હાથમાં હતું.
બરાબર. એટલે પ્રારબ્ધનું બહાનું કાઢીને ખોટા કામ ન કરી શકાય.
હા, બિલકુલ.
પોતાની જવાબદારી છે. આનાથી આગળ વધીએ. એક વધુ ઊંડો પ્રશ્ન હતો પુણેથી ઋષભજીનો. આત્મા તો અનાદિ છે, શાશ્વત છે, તો પહેલી વાર એણે પોતાને પરમાત્માથી અલગ ક્યારે માન્યો? આ હું ભાવ આવ્યો ક્યાંથી?
હા, આ અત્યંત ગૂઢ પ્રશ્ન છે. મહારાજજી આનો જવાબ વેદના મહાવાક્યથી આપે છે. એકોહમ બહુશ્યામ.
હું એક છું, અનેક થાઉં.
હા, તે એક પરમતત્વ પરમાત્માએ જ સંકલ્પ કર્યો કે હું એકમાંથી અનેક રૂપે પ્રગટ થાઉં, અને એ સંકલ્પ માત્રથી આખી સૃષ્ટિ રચાઈ ગઈ. 84 લાખ યોની, અસંખ્ય જીવો.
એ બધું એમના સંકલ્પનું જ પરિણામ છે.
હા, એ પોતે જ પોતાનામાંથી, પોતાના દ્વારા પોતાની જ આ લીલા રચે છે. એ જ સર્જન, પાલન, સંહાર કરે છે. આપણે બધા મૂળમાં તો એ જ પરમાત્માનું સ્વરૂપ છીએ.
પણ જો આપણે એ જ છીએ તો આ અલગતા કેમ અનુભવાય છે? આ જીવભાવ ક્યાંથી આવ્યો?
મહારાજજી કહે છે, આપણે આપણું મૂળ સ્વરૂપ ભૂલી ગયા. દેહને જ હું માની લીધો, ઇન્દ્રિયોના સુખને સાચું સુખ માની લીધું. આ ભ્રમને લીધે, આ દેહાધ્યાસને લીધે આપણે જીવ બની ગયા.
અને આ ભ્રમ શરૂ ક્યારે થયો?
એ કોઈ કહી ન શકે, કારણ કે જ્યારે પરમાત્માએ સંકલ્પ કર્યો ત્યારે બીજું કોઈ હતું જ નહીં જે નોંધી શકે કે આજે આ તારીખે ભ્રમ શરૂ થયો. આ તો અનાદિ છે.
એટલે ક્યારે એ પ્રશ્ન જ રહેવા દઈએ. મહત્વનું એ છે કે આમાંથી નીકળવું કેવી રીતે?
બરાબર. અને એનો ઉપાય છે સાધના. ભજન, નામજપ, શાસ્ત્રાભ્યાસ, સત્સંગ, પવિત્ર આહાર વિહાર.
આ બધું ધીમે ધીમે ચિત્ત શુદ્ધ કરે અને આપણને આપણા સાચા સ્વરૂપનું, આત્મસ્વરૂપનું ભાન કરાવે.
અને આ સાધનાના માર્ગ પર ગુરુનું શું મહત્વ? રાજસ્થાનથી અંજનાજીએ શરણાગતિ વિશે પૂછ્યું હતું, પેલું કે શિષ્ય શરણે જાય એટલે ગુરુ બધો ભાર ઉપાડી લે.
હા, મહારાજજી સ્પષ્ટ કહે છે કે શરણાગતિ કંઈ ખાલી કંઠી તિલકથી નથી થતી.
તો કેવી રીતે થાય?
હવે સાચી શરણાગતિ એટલે મન, વચન, કર્મથી ગુરુની આજ્ઞાનું પાલન. જ્યારે અંદરથી એમ થાય કે આ મન, તન, ધન બધું તમારું જ છે, હું પણ તમારો જ છું, જ્યારે અહંકારનું પૂરેપૂરું સમર્પણ થાય ત્યારે એ સાચી શરણાગતિ.
એટલે અહંકાર છોડવો એ જ મુખ્ય છે.
હા, કારણ કે બંધનનું મૂળ તો અહંકાર જ છે. એ જ સમર્પિત થઈ જાય પછી ગુરુકૃપાથી માર્ગ ખુલે. ખાલી દેખાડો કરીએ ને અંદરથી પોતાની મરજી ચલાવીએ તો ગુરુ ક્યાંથી ભાર ઉપાડે?
સાચી વાત છે. હવે છેલ્લો એક મુદ્દો લઈએ, કર્તવ્ય પાલનનો. દીપક શર્માજીનો પ્રશ્ન હતો.
હા, કે જો પોતાના કર્તવ્યથી પરિવારને કદાચ પૂરું સુખ ન મળે જેની એ લોકો આશા રાખે તો શું કરવું?
હા, કર્તવ્ય છોડી દેવું.
મહારાજજીનો જવાબ સ્પષ્ટ છે, કર્તવ્યને જ પ્રાધાન્ય આપવું, ભલે કોઈને થોડો અસંતોષ રહે.
એમણે સૈનિકનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, સૈનિક દેશ સેવા માટે પરિવારના સુખનો ત્યાગ કરે છે, એ એનું કર્તવ્ય છે. એ છોડી દે તો અધર્મ થાય. મહારાજજી કહે છે, ધર્મો રક્ષતિ રક્ષિત. જે ધર્મનું પાલન કરે, ધર્મ એની રક્ષા કરે.
અને ગીતાના શ્લોક દ્વારા પણ આ જ વાત સમજાવી હતી.
હા, 18મા અધ્યાયનો શ્લોક ટાંક્યો, શ્રેયાન સ્વધર્મો વિગુણા. એટલે કે બીજાના ધર્મ કરતાં પોતાનો ધર્મ ભલે ગુણ વગરનો લાગે એ જ શ્રેષ્ઠ છે. પોતાના સ્વભાવ મુજબનું કર્મ કરવાથી પાપ નથી લાગતું.
પણ જો એ કર્મમાં દોષ હોય તો?
તો પણ એને છોડવું નહીં. આગળ કહ્યું છે કે સહજ કર્મ ભલે દોષયુક્ત દેખાય, એને છોડવું નહીં, કારણ કે બધા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત હોય જ છે, જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલી હોય છે.
તો એ દોષ દૂર કેવી રીતે થાય?
ભગવદ નામ સ્મરણથી. કર્તવ્ય કરતા કરતા નામ લેતા રહેવાથી કર્મના દોષ બળી જાય છે.
બરાબર. તો આ આખી ચર્ચાનો સાર કાઢીએ તો શ્રી પ્રેમાનંદજી મહારાજ ભગવત પ્રાપ્તિ માટે સૌથી વધુ ભાર નામ જપ પર મૂકે છે, ખાસ કરીને રાધા રાધા.
હા, નિરંતર, શ્રદ્ધાપૂર્વક અને સાંભળીને કરેલો જપ.
અને આ જપ મનની ચંચળતા, ઇન્દ્રિયોની લાલસા અને જીવનના દ્વંદ્વો સામે લડવાની શક્તિ આપે છે.
સાથે સાથે બધામાં ભગવાન જોવા છતાં વ્યવહારમાં વિવેક રાખવો.
અને પોતાના કર્તવ્યનું નિષ્ઠાથી પાલન કરવું. આ મુખ્ય મુદ્દાઓ રહ્યા.
બરાબર કહ્યું.
અને એક વિચાર જે મને ખાસ રહી ગયો મનમાં, તે એ કે મહારાજજી વારંવાર કહે છે ને કે મન ભલે ભટકે, ધ્યાન ના લાગે, ગુણોનો પ્રભાવ હોય, તો પણ જબરદસ્તી નામ જપ ચાલુ રાખો.
હા, એ વાત પર એમણે બહુ ભાર મૂક્યો છે.
તો હું વિચારતો હતો કે આ સિદ્ધાંત કે ભલે ભાવ ના હોય, મન ના માને, પરિણામ તરત ન દેખાય, છતાં પણ સાચો પ્રયત્ન, સાચું કર્તવ્ય સતત ચાલુ રાખવું. આ સિદ્ધાંતને જો આપણે જીવનના બીજા ક્ષેત્રોમાં લાગુ પાડીએ તો અભ્યાસમાં, કામમાં, સંબંધોમાં, જ્યાં મન ન લાગતું હોય, ઉત્સાહ ન હોય, ત્યાં પણ ભાવની રાહ જોયા વગર ફક્ત શિસ્તથી પ્રયત્ન ચાલુ રાખીએ તો
તો કદાચ આપણા અભિગમ અને પરિણામોમાં ઘણો ફરક પડી શકે. ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.
હા.
ખૂબ જ સરસ. આશા રાખીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના માર્ગદર્શન પર આધારિત આ ચર્ચા, જે gujaratitv.com પર સેવક માધમ જસાપરા દ્વારા પ્રસ્તુત સત્સંગમાંથી આપણે લીધી, તે સૌને ઉપયોગી થઈ હશે.
જરૂર.
જો આપને આ વિશ્લેષણ ગમ્યું હોય તો તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ ચર્ચાને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો.
અને જેમ gujaratitv.comને આપ સૌ સાથ આપો છો, તેમ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બિલકુલ. ફરી મળીશું એક નવા વિષય સાથે આવી જ ઊંડાણપૂર્વકની વાતચીત કરવા. ત્યાં સુધી સૌને રાધે રાધે.
રાધે રાધે.